શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તનમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે શ્રી વૈભવ લક્ષ્મીની વ્રતની વિધિ અને શ્રી વૈભવ લક્ષ્મી વ્રતની વાર્તા સાંભળીશું. વ્રતની વિધિ. આ વ્રત દર શુક્રવારે કરવામાં આવે છે. શુક્રવારે સવારે નાહી ધોઈ જય મા લક્ષ્મીના જાપ જપવા, સાંજે દીવાબત્તીના ટાણે હાથ પગ ધોઈ પાટલો ઢાળીને પૂર્વ દિશામાં મુખ રાખીને બેસવું. પાટલા ઉપર લાલ કપડાનો ટુકડો પાથરી તેના પર ચોખાની ઢગલી કરો. તે ઢગલી પર ત્રાંબાનો લોટો મૂકવો. લોટા પર એક વાટકીમાં સોનાનો કે ચાંદીનો દાગીનો કે રોકડ રૂપિયા મૂકવા. વ્રત કરનારે શ્રી યંત્રના દર્શન કરવા અને લક્ષ્મી સ્તવનનો પાઠ કરવો. શ્રી વૈભવલક્ષ્મી વ્રતની વાર્તા. એક સારું ગામ હતું, જેમાં ચારે વર્ણના માણસો વસતા હતા. આગળના સમયમાં માણસો સમૂહ જીવન વધારે પસંદ કરતા. એકબીજા સાથે હળવું મળવું રહેવું પસંદ હતું. એકબીજાના સુખ દુઃખમાં સૌ ભાગ લેતા. અત્યારના નવા જમાનામાં માણસોનો સ્વભાવ જ બદલાઈ ગયો છે. આ ગામમાં પણ અત્યારના નવા સમય પ્રમાણે સૌ પોતપોતાના કામમાં જ મશગુલ રહેતા હતા. એક જ કુટુંબના માણસોમાં કોઈ કોઈની કોઈને જ કંઈ પડી જ ન હતી. દેવદર્શન, ભજન, કીર્તન, ભક્તિ કે દયા માયા આવા સંસ્કાર જ બહુ ઓછા થઈ ગયા. આ ગામમાં કેવળ ધન પ્રાપ્તિ કરવું, મોજ શોખ ઉડાડવા તેવું વાતાવરણ જામતું હતું અને એ લક્ષ્મીની દોડમાં જુગાર, રેસ, સટ્ટો, ચોરી, દારૂનું વ્યસન અને તેને લઈને અનેક ગુનાઓ પણ બનતા હતા. એક કહેવત છે કે હજારો નિરાશામાં અમર આશા છુપાયેલી છે. આ કહેવત પ્રમાણે આ લક્ષ્મીની દોડમાં પણ આ ગામમાં કેટલાક સારા માણસો રહેતા હતા. આવા સારા માણસોમાં ઇન્દુબેન તથા સુભાષભાઈ એક સારા કુટુંબના માણસો હતા. બંને માણસો ધાર્મિક વૃત્તિવાળા અને સંતોષી હતા. તેમનો ગૃહસ્થ આશ્રમ સુખી હતો. હંમેશા દેવ દર્શન કરવા, કોઈ અતિથિ આવે તો પોતાની શક્તિ પ્રમાણે અન્ન ધનથી તેનો સત્કાર કરતા અને નેકદિલીથી જીવન વિતાવતા હતા. એક સરખા દિવસ સુખના કોઈના જતા નથી. આ કહેવત પ્રમાણે તેમના સુખી જીવનમાં પણ દેવયોગી અથવા પુનર્જન્મના કર્મ કંઈક ભોગવવાનું બાકી હશે, તેથી સુભાષભાઈને ખરાબ અને વ્યસની ભાઈબંધી થઈ અને પછી તો એક પગથિયું ચૂક્યા અને પછી ક્યાં પડ્યા તેવું થયું. પોતે વ્યસની બન્યા. વ્યસન લાગ્યા પછી પૈસા મેળવવા માટે જુગાર, રેસ, સટ્ટો વગેરે પણ વળગ્યા અને ધન ગુમાવવા લાગ્યા. ખર્ચની જરૂર પડે એટલે ઘરમાંથી દાગીનો વગેરે વેચાવા લાગ્યા. આવા અવળા રસ્તે ચડવાથી ઘરમાંનું રાચનચીલું પણ કાઢી નાખવું પડ્યું.
ઇન્દુબેન સંસ્કારી અને સુશીલ હોવા છતાં પતિની આવા ચાલ ચલગતથી ઘણા જ મૂંઝાયા, પણ આર્ય નારી કોઈ દિવસ પતિ સામે એક શબ્દ પણ બોલવાનું વિચારતી નહીં. એક સમય એવો હતો કે સંસ્કારી ઇન્દુબેન સાથે આનંદ કિલોલથી રહેતા સુભાષભાઈ સુખી જીવન પસાર કરતા હતા. તેને બદલે ઘરમાં દરિદ્ર અને ભૂખમરાથી જ્યાં સુખેથી ખાવા પીવાને બદલે બે વખત ખાવાના પણ સાસા પડવા લાગ્યા. ઇન્દુબેન સંસ્કારી હતા, પણ પતિના આવા વર્તનથી ખૂબ જ દુઃખી થયા, પણ ભગવાન ઉપર ભરોસો રાખી મોટું મન કરી આ બધું જ સહન કરતા અને પ્રભુ ભક્તિમાં જાન પોરવતા. સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ આવે જ તેવી કહેવત પ્રમાણે ઇન્દુબેન પણ મનનું સમાધાન કરતા. તેવામાં એક દિવસ મધ્યાહન સમયે તેમના બારણાની સાંકળ કોઈએ ખખડાવી. ઇન્દુબેન વિચાર કરવા લાગ્યા કે મારું તો દુઃખી અને દરિદ્ર ઘર છે, આવે વખતે કોણ આવ્યું હશે? તેમ છતાં પોતાને આંગણે આવેલ અતિથિનો સત્કાર કરવો જોઈએ એવા આર્ય સંસ્કાર પામેલ ઇન્દુબેન ઊભા થઈ બારણું ખોલ્યું. જોયું તો એક આઘેડ વયના માજી ઊભા હતા. ઉંમર મોટી હોવા છતાં એમના ચહેરા પર અપાર તેજ નીતરતું હતું. એમના નેત્રોમાંથી જાણે અમૃત ઝરતું હોય તેવી ભવ્યતા હતી. પ્રેમથી છલકાતી દ્રષ્ટિથી જોતા ઇન્દુબેનના મનમાં શાંતિ થઈ. તે માજીને પોતે ઓળખતા ન હતા, છતાં તેમણે તે માજીને આવકાર આપી ઘરમાં લઈ ગયા. સાદી ફાટી તૂટી સાદડી બાજીને બેસવા માટે આપી, પણ મનમાં ખૂબ સંકોચ થયો. ઇન્દુબેનના મનની વાત તો જાણે પોતે જાણી જ છે તેમ માજીએ બંનેનો સંકોચ મટાડવા પ્રશ્ન કર્યો, કેમ બેન, મને ઓળખી નહીં કે શું? ઇન્દુબેન સ્વાભાવિક સંકોચથી કહ્યું, બા, તમને જોઈને મને ખૂબ જ આનંદ થાય છે. અંતરમાં એમ થાય છે કે હું ઘણા સમયથી શોધતી હતી તે જ તમે છો, પણ કંઈ ઓળખાણ પડતી નથી. માજી હસીને કહ્યું, કેમ ભૂલી ગઈ? દર શુક્રવારે લક્ષ્મીજીના મંદિરમાં ભજન થાય છે ત્યાં હું પણ આવું છું. ત્યાં દરેક શુક્રવારે આપણે મળીએ જ છીએ. ઇન્દુબેન માજીને ઓળખાણ ઓળખાણમાં મથિયા પડ્યા. કંઈ યાદ આવતું નથી. હમણાં પોતાના સમય ફર્યા પછી પોતે માતાજીને મંદિર પણ જઈ શકી નથી. લોકો સાથે ભળતા પોતાને શરમ આવતી હતી. યાદ કરવા છતાં પણ આ માજી કંઈ યાદ ન આવ્યા. આથી માજીએ યાદ તાજી કરાવવા કહ્યું, બેન, તું લક્ષ્મીજીના મંદિરે કેવા સરસ ભજન કીર્તન ગવડાવતી હતી. હમણાં તું દેખાતી નથી એટલે મને થયું કે તું કેમ આવતી નથી. કદાચ શરીર નરમ ગરમ થયું હોય, આમ વિચારી હું તારી ખબર કાઢવા આવી છું.
માજીના અતિ પ્રેમભર્યા શબ્દો સાંભળી ઇન્દુબેનનું હૃદય પીગળી ગયું. તેની આંખમાં આંસુ આવી ગયા અને પછી તો જેમ મા આગળ દીકરી મન મૂકીને પોતાનું દુઃખ રડી લે તેમ ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા. આ જોઈ માજીને તેની નજીક ગયા અને તેના વાસા પર હાથ પસરાવતા સાંત્વના આપતા કહ્યું, બેન, સુખ અને દુઃખ તો તડકા છાયા જેવા છે. સુખ પછી દુઃખ આવે તેમ દુઃખ પછી સુખ પણ આવે જ છે. તું હૈયે ધીરજ રાખ અને તારા દુઃખની વાત મને કે. પોતાના દુઃખની વાત કોઈ યોગ્ય પાત્ર સાથે કરતા મન હલકું થાય છે અને વાત કહેવાથી કદાચ તે દુઃખ ટાળવાનો ઉપાય પણ મળી જાય છે. માજીની વાત સાંભળી ઇન્દુબેનને શાંતિ થઈ. તેણે કહ્યું, માં, મારા ગૃહસ્થ આશ્રમમાં ઘણું સુખ અને આનંદ હતા. મારા પતિ પણ સ્વભાવે સુશીલ હતા. આર્થિક રીતે પણ અમને સંતોષ હતો. શાંતિથી ખાઈ પીને ઈશ્વર ભજનમાં સમય જતો હતો. પણ અમારું ભાગ્ય રૂઠ્યું હશે તે મારા પતિને હલકી સોબત થઈ. ખરાબ સોબતના કારણે જુગાર, સટ્ટો, રેસ વગેરે ખરાબ લતે ચડી ગયા. એમણે બધું જ પાયમાલ કરી નાખ્યું. તેમ તેમાં પણ ઓછું હોય તેમ દારૂ, ચરસ, ગાંજો, ભાંગ વગેરેનું વ્યસન પણ લાગ્યું. તેને પરિણામે અમે રસ્તાના ભિખારી જેવી હાલત પડી ગઈ છે. આ વાત સાંભળીને માજીએ કહ્યું, બેન, દુઃખ તો જગતમાં આવ્યા જ કરે છે. કર્મની ગતિ ન્યારી છે. દરેક માણસે કરેલા કર્મ ભોગવવા જ જોઈએ. અશ્વમેવ ભોક્તવ્ય કૃતમ કર્મ શુભાશુભ. માટે તું ચિંતા ન કર. હવે તમારા કર્મો ભોગવાઈ ગયા છે, માટે સુખના દિવસો હવે જરૂર આવશે. તું લક્ષ્મીજીની ભક્ત છે. મા લક્ષ્મીજી તો પ્રેમ અને દયાના સાગર છે. પોતાના ભક્તો ઉપર એ હંમેશા દયા રાખે છે. માટે ધીરજ રાખીને તું મા લક્ષ્મીનું વ્રત કર, એટલે સૌ સારાવાના થશે. આ વ્રત કરનારની વાત સાંભળીને ઇન્દુબેનના મોં ઉપર આનંદ આવ્યો અને કહ્યું, આ વ્રત કેવી રીતે થાય, તેની વિધિ શું છે તે બધું મને કહો, હું આ વ્રત જરૂર કરીશ. માતાજીએ કહ્યું, બહેન, આ લક્ષ્મીજીનું વ્રત તો બહુ જ સહેલું છે. આ વ્રતને કોઈ વરદ લક્ષ્મી વ્રત અથવા વૈભવલક્ષ્મી વ્રત કહે છે. આ વ્રત કરનારની મનોકામના તમામ પૂરી થાય છે અને તે સુખ, સંપત્તિ અને યશ મેળવે છે. આમ કહીને વૈભવલક્ષ્મી વ્રતની વિધિ કહેવા માંડ્યા. બહેન, આ વૈભવલક્ષ્મી વ્રત આમ તો સીધું અને સાદું છે, પણ ઘણી વખત વ્રતની વિધિ જાણ્યા વિના વ્રત કરવાથી તેનું સંપૂર્ણ ફળ મળતું નથી. કોઈકવાર તેનું વિપરીત પરિણામ પણ આવે છે. વ્રત હંમેશા વિધિસર થવું જોઈએ. કોઈક કહે છે કે સોનાના દાગીનાનું હળદર અને કંકુથી પૂજન કરવાથી તેનું ફળ મળે છે. ખરેખર તેવું નથી. તેમાં ખાસ તો વિધિ અને શ્રદ્ધા હોવી જોઈએ. આ વ્રત દર શુક્રવારે કરવું. વ્રત કરનારે સ્નાનાદિથી કરી શુદ્ધ કરી વસ્ત્રો પહેરે મનમાં શ્રી મહાલક્ષ્મી નમઃ, શ્રી મહાલક્ષ્મી નમઃ એમ જપ જપ કરવો. નિયમમાં કોઈની નિંદા કરવી નહીં તેમજ સાંભળવી પણ નહીં. સ્વાધ્યાય વખતે હાથ પગ ધોઈ સોળ કોગળા કરવા. એક પાટલો ઢાળી તેના ઉપર ધોયેલા લાલ રૂમાલ પાથરવો. તેના પર વચ્ચે ચોખાની ઢગલી કરવી. તેના ઉપર ત્રાંબાનો લોટો પાણીનો ભરેલો મૂકવો. કળશને ફરતે ચાર ચાંદલા કંકુના કરવા. તેના ઉપર નાના ત્રાંબાની ગભાણી અથવા કોરું માટીનું કોયડિયું મૂકવું. તે કોડિયામાં સોનાનો કે કોઈ પણ ફળ દાગીનો અથવા ચાંદીનો દાગીનો અથવા એક રૂપિયો મૂકવો. કળશની જમણી બાજુ ઘીનો દીવો કરવો. ડાબી બાજુ અગરબત્તીનો ધૂપ કરવો. માતા લક્ષ્મીના ઘણા સ્વરૂપ છે. તેમાં માતાજીનું શ્રી યંત્ર રાખી તેની પૂજા કરવાથી માતાજી તુરંત પ્રસન્ન થાય છે. આ વ્રત કરનારે પ્રથમ શ્રીયંત્રમાં માતાજીના સ્વરૂપમાં સાચા હૃદયથી દર્શન કરવા, પછી લક્ષ્મી સ્તવનનો પાઠ કરવો. ત્યાર પછી કળશ ઉપર પ્રમાણમાં પધરાવેલ દાગીનો કે રૂપિયાને કંકુ તથા હળદર અને ચોખા ચઢાવવા. લાલ રંગનું સુગંધી વાળું ફૂલ ચડાવવું. સાંજે માતાજી માટે જે કંઈ મિષ્ટાન કે રસોઈ કરી હોય તેનું નૈવેદ્ય ધરવું અથવા સાકર ધરવી. પછી આરતી ઉતારવી અને અગિયાર વખત શ્રી મહાલક્ષ્મી નમઃ એમ બોલી જપ કરવો. પછી સાકરનું માતાજીને ધરેલું નૈવેદ્ય તેની પ્રસાદી વહેંચવી. પછી લોટા ઉપર મૂકેલું દાગીનો અથવા રૂપિયો લઈ જ્યાં ઘરમાં પૈસા મૂકતા હોય એ સ્થાને મૂકવો. લોટાનું જળ તુલસીના ક્યારામાં પધરાવવું. ઢગલીના ચોખા ચણમાં નાખવા. આ રીતે વિધિ પ્રમાણે વ્રત કરવાથી દરેક પ્રકારના સંકટ અવશ્ય મટે છે. આ વ્રતના પ્રભાવથી દુઃખ દરિદ્ર દૂર થાય છે અને સુખ અને શાંતિ મળે છે. વાંધિયા સ્ત્રી આ વ્રત કરે તો તેને સંતાન પ્રાપ્તિ થાય છે. સૌભાગ્યવતી સ્ત્રી આ વ્રત કરે તો તેનું અખંડ સૌભાગ્ય રહે છે. કુમારિકા વ્રત કરે તો તેને સારો પતિ મળે છે. ઇન્દુબેન આ વ્રત વિધિ સાંભળી ખૂબ જ રાજી થયા અને માજીને કહ્યું, માં, આ વ્રત હું જરૂર કરીશ, પણ આ વ્રત કેટલો વખત કરવું અને તેનું ઉત્થાપન કેવી રીતે કરવું તે કૃપા કરીને મને કહો. માજીએ કહ્યું, આ વૈભવ લક્ષ્મીનું વ્રત અગિયાર અથવા એકવીસ શુક્રવાર સુધી કરવું. આપણે જેટલી માનતા કરી હોય તેટલા શુક્રવાર આ વ્રત કરવું. અગિયાર કે એકવીસમાં શુક્રવારે એટલે કે છેલ્લા શુક્રવારે શાસ્ત્રીય રીતે તેનું ઉત્થાપન કરવું. જેમ દર શુક્રવારે પૂજન કરતા હોય તે પ્રમાણે પૂજન કરવું. એક શ્રીફળ વધારવું. છેલ્લી પૂજા વખતે ખીરનું નૈવેદ્ય ધરવું. સાત કુમારિકા અથવા સાત સૌભાગ્યવતી બહેનોને કંકુનો ચાંદલો કરવો અને દરેક બહેનોને આ વ્રતની એક એક પુસ્તિકા ભેટ આપવી. ખીરનો પ્રસાદ આપવો. માતાજીની પ્રતિમાને વંદન નમસ્કાર કરવા. મહાલક્ષ્મી માતાજીનું સ્વરૂપ વૈભવ આપનાર છે, માટે તેની પ્રાર્થના કરવી. હે માતાજી, હે મા ધનલક્ષ્મી, હે હે માતાજી, મેં સાચા હૃદયથી તમારું આ વૈભવલક્ષ્મી વ્રત કર્યું છે. હે માતાજી, અમારું કલ્યાણ કરજો, અમારી મનોકામના પૂર્ણ કરજો, ધન વિનાને ધન દેજો, સંતાન વિનાને સંતાન દેજો, સૌભાગ્યવતીનું સૌભાગ્ય અખંડ રાખજો, કુમારિકાના કોડ પૂરજો, તમારું વ્રત કરનારનું ગયેલું સુખ પાછું આપજો, અમને સુખી કરજો. આમ બોલી શ્રી મહાલક્ષ્મીજી સ્વરૂપ વંદન કરવું અને આરતીની અસમા લેવી. માજી પાસેથી વૈભવલક્ષ્મી વ્રતની વિધિ સાંભળી ઇન્દુબેન આંખને બંધ કરી મનમાં જ સંકલ્પ કર્યો કે હું પણ માજીના કહ્યા પ્રમાણે વ્રત શ્રદ્ધાથી વિધિપૂર્વક શાસ્ત્રની રીતે રીત પ્રમાણે કરીશ એકવીસ શુક્રવાર સુધી અને તેનું ઉત્થાપન શાસ્ત્રીય વિધિ કરીશ. ઇન્દુબેને મનમાં સંકલ્પ કરી આંખો ખોલી તો ન મળે માજી. તે નવાઈ પામી કે માજી ગયા ક્યાં? આ માજી બીજું કોઈ નહીં પણ સાક્ષાત મહાલક્ષ્મીજી પોતે જ હતા. ઇન્દુબેન મહાલક્ષ્મી માતાજીની ખાસ ભક્ત હતા, એટલે તેમને આ રસ્તો બતાવવા વૃદ્ધ માજીનું સ્વરૂપ લઈને જ આવ્યા હતા. બીજે દિવસે શુક્રવાર હતો. સવારે નાહી ધોઈને મનમાં ને મનમાં શ્રી મહાલક્ષ્મી નમઃ એમ રટણ કરવા માંડ્યું. આખા દિવસમાં નિંદા કે કુથલી કરી નહીં. સંધ્યાકાળ થયો ત્યારે હાથ પગ ધોઈ ધોયેલું વસ્ત્ર પહેરી પૂર્વ દિશા તરફ મુખ રાખીને એક સામાન એક આસન પાથરી બેઠી. ઘરમાં સોના દાગીના તો ઘણા હતા, પણ પતિદેવ ખરાબ સોબતે ચડી તે બધા દાગીના ગીરવી મૂકી દીધા હતા. તેથી નાકમાં પરેલી ચૂક હતી તે કાઢી શુદ્ધ પાણીથી ધોઈને એક વાટકામાં મૂકી. સામે પાટલા ઉપર ધોયેલા એક રૂમાલ પાથરી તેના ઉપર થોડા ચોખાની ઢગલી કરી. તેના ઉપર ત્રાંબાનો લોટો શુદ્ધ જળથી ભરીને મૂક્યો. તેના ઉપર નાકની ચૂકવાળી એક વાટકી મૂકી. જે વિધિ માજીએ બતાવી હતી તે પ્રમાણે વૈભવ લક્ષ્મીનું વ્રત કર્યું. ઘરમાં થોડી ખાંડ હતી તે માજીના કળશ માતાજીના કળશ પાસે ધરી માતાજીની આરતી કરી. રાત્રે પતિ આવ્યો ત્યારે માતાજી એ ધરેલ ખાંડમાંથી તેને પ્રસાદી આપી. તુરત જ સ્વભાવનું પરિવર્તન થયું. તે રાત્રે પતિ તરફથી જ કંઈ ત્રાસ ન થયો અને આનંદમાં રાત્રે સુખ શાંતિમાં વિતાવી. ઇન્દુબેને શ્રદ્ધાથી ભક્તિથી એકવીસ શુક્રવાર સુધી આ વ્રત કર્યું. છેલ્લે માજીના કહ્યા પ્રમાણે ઉત્થાપન કરી શાસ્ત્ર શાસ્ત્રીઓને મહાલક્ષ્મી વૈભવલક્ષ્મી વ્રતના પુસ્તકો આપ્યા. પછી માતાની પૂજામાં પધરાવેલ છબીના દર્શન કરી નમસ્કાર કર્યા અને પ્રાર્થના કરી કે હે માતા, હે મહાલક્ષ્મી, મારા વ્રતની માનતા માનેલી તે વ્રત આજે પૂરું કરું છું. હે માં, અમારું કલ્યાણ કરો, અમારા મનની ઈચ્છા પૂરી કરજો, તમારું વ્રત કરનાર ગયું સુખ પાછું આપજો, સૌને સુખી કરજો. આમ પ્રાર્થના કરી માતાજીની છબીને ફરી વંદન કરી આરતીનો આસકા આંખે અડાડી. આ રીતે શાસ્ત્રની વિધિ પ્રમાણે ઇન્દુબેને શ્રદ્ધાથી વ્રત કર્યું. તે તુરંત થોડા સમયમાં તેના પતિ જે ખરાબ સોબતે ચડી ગયેલ તે એકદમ સુધરીને ઘણી મહેનત કરી કામ ધંધો પહેલાની જેમ કરવા લાગ્યા. માતાજીના વ્રતના પ્રભાવથી પોતાના કાર્ય કરતા પણ ધંધામાં સારો નફો થવા માંડ્યો. એમ એમ થોડા જ વખતમાં ઘરના દાગીના કે ગીરવી મૂકેલા તે પણ છોડાવી લીધા. ઘરમાં સુખ સંપત્તિ વધવા લાગી અને ફરીથી પોતે સારા શીલ શિવલાળો અને ધાર્મિક બન્યા. આ મહાલક્ષ્મી વૈભવલક્ષ્મી વ્રતનો પ્રભાવ જાણી આડોશ પાડોશની બહેનો પણ આ વ્રત શાસ્ત્રીય વિધિ પ્રમાણે કરવા લાગી. હે મા ધનલક્ષ્મી, તમે જેવા ઇન્દુબેનને પ્રસન્ન થયા તેવા સૌને ફળજો. બોલો જય માતાજી, જય માતાજી. મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમને આવા જ ધાર્મિક વાર્તાઓ આ વિડીયોમાં, આ ચેનલમાં તમને સાંભળવા મળશે. જય.